ઉટે બુટે ને એવું બધું થતું હતું.
હા, પેપરનું તો પૂછો. આજે એમાં એક્ઝામ હતી એટલે પેપર હતું, એમાં બધું ભેગું થયું છે અંકિતા બેન ને. તો પેપર કેવું ગયું છે અંકિતા બેન?
હે અંકિતા, કેવું પેપર ગયું એ તો કે?
માર માર દેવાનું,
માણ માણ દેવાનું એવું છે ને.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ હવે ઉઠી ગયા છીએ અને શિવાની બેન એ ઉઠી ગયા છે. શિવાની બેન તો આજ તો વહેલા વહેલા ઉઠી ગયા હતા, એટલે લગભગ સાડા છ વાગ્યાની એમનામ જ રમે છે. આમ તો ઉઠી ગઈ હતી પાંચ વાગ્યા, પણ ઘડી બગડી હુઈ જતી હતી. પછી સાડા છ વાગ્યા એટલે એમ કે હવાની નીંદર ઉડી ગઈ, રમવાનું ચાલુ કરી દીધું. અને આપણે એ ફળિયું ને એવું બધું બહાર બધું બર નાખ્યું ને એવું બધું સાફ સફાઈનું કામ કરી નાખ્યું. અને હવે અંકિતાબેનને આજે જવાનું છે નિશાળે, એટલે આજે તો એક્ઝામ શરૂ થઈ જાય છે ને અંકિતાબેન? રામ રામ ને સીતારામ. અત્યારે હવે સોટલો લેવા બી ગયા છે કે હવે શિવાની રમે છે ને આપણે અહીં ઘરમાં જતા એટલે કે મને એક હારો એક જ સોટલો લેવાનો છે ને, એક સોટલો કે ગૂંથી દો ને એટલે ગૂંથવામાં પહેલા નો હરખું આવે, પછી થોડો ગૂંથાઈ જાય ને એટલે પછી હાથે ગૂંથી નાખે, પણ થડમાંથી ને હરખું ન આવે નહીં અંકિતાબેન? તો હવે હું ફટાફટ એમને સોટલો લઈ નાખું. અને શિવાની બેન તો જો અત્યારે કેવો મસ્ત રમે છે, જો તો આમથી આમ બ્લેન્કેટ ને ગોદડા જે હાથમાં આવી જાય ને એ લીધા કરે હાથમાં. જો જાગે જ છે અત્યારે. જો હજી જો રૂમાલ હાથમાં આવી ગયો છે, ટોપો થોડો કાંઈ ખાડો આવી ગયો છે, અને એમને રેમા કરે છે ને એના પપ્પા સૂતા છે. એટલે ફટાફટ હું અંકિતાબેનને એક સોટલો ગૂંથી દઉં.
એટલે જ રમે છે એટલે જ નકર તો કઈ ન લેવું.
હા, નકર તો અત્યારમાં કાંઈ કામ ન કરવા દે. આજ તો વહેલા ઉઠાઈ ગયું એટલે મેં કીધું એમને રમવા મળી ને તો ફળિયું ને બધું ભરાઈ ગયું. ને અંકિતાબેન અત્યારે ફટાફટ હવે આપણે સોટલો લઈ નાખી, પછી એને પાછું મોડું થઈ જશે. શિરાવાનું બાકી છે કે શિરાઈ લીધું?
બાકી.
બાકી છે. બસ જો સરસ મજાની સાસ ફેરવાળી ને માખણ ઉતારે છે. હવે માખણ ખાવું હોય તો આવી જાવ. હવે તો ઉનાળો આવતો જાય છે બા.
હા,
આજ ઓછી ટાઈટ છે કે નહીં?
આ બે ઓછી ટાઈપ છે.
અને કાલ તડકો એટલો પડ્યો હતો. જો માખણ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે, સાસ ફેરાઈ ગઈ. અને વંશભાઈ રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ.
હું વંશભાઈ એમ કે છે કે વંશને ક્યાંય લઈ ન જવાય કે વંશભાઈ હાંધા કરી દેશે. એ વંશ
મેં કઈ નથી કર્યા.
તો
અમે થાસું કઈ કહેતો.
હાસુ કદ ખાધા હતા? હાસુ કા હું ખાધું તું?
બરાબર ગોળા.
બડબ ગોલા.
હા,
એટલે આવીને ઘરે આવીને કીધું એટલે કે વંશને ક્યાંય લઈ ન જવાય, વંશ તો હાંધા કરી દે આવીને કે. એ નથી કર્યા?
મેં કઈ નથી કર્યા. નહીં.
તે ઉધરા આવવા મળી,
હમ.
તે ગોલા ખવાય તારે? હા પાડે એવો સાતો શરદી થઈ ગઈ. એ
તો ખાવા ખાવા ખવાય તે.
ખાવાય ખવાય, ભલે જે થવું હોય થાય. એ એમ ને અત્યારમાં શેરાઈ લીધું.
હમ.
હમણાં બહાર કારો થતો હતો, મેં કીધું વસ તારી એવી કોમેન્ટ આવી, વસ ને કે લઈ ન જવાય, હાંધા કરી દેશે. તો કે હું કઈ નથી હાંધા કરતો કે. અત્યારમાં જો લાલ મરચાં નાખીને મેથીની ભાજી બનાવી છે. લાલ મરચાં હારે નાખ્યા છે, હજી તો ગરમા ગરમ છે નહીં બા? અને સાય ગરમા ગરમ છે. અને આજે તો પાછા ભૂંગળા હોતન છે અને રોટલી છે. આવું બધું કાંઈક શીરાવાનું છે. અને હું ને બા બે જો શીરાવા બે ગયા છીએ નહીં બા? હવે શીરાઈ લેવી તો બધું ગરમા ગરમ છે, નકર સા પછી ઠરી જાય ને તો કાંઈ મજા ન આવે.
ભાવે ઠીરી જાય પછી ન ભાવે.
હા, ઠરી જાય પછી કાંઈ શીરાવાની મજા ન આવે. સુલા પાસે જ આપણે બે ગયા છીએ. જો તાપ થતો હોય એટલે થોડી ઘણી ઠંડી ન હોય.
રામ રામ ને સીતારામ ડાયરો ને અગાઉ દાંત આવો મને, કેમ કે કાલ પાપડ વડા ખાવામાં બહુ દાંત કાઢ્યા હતા. આ જો પાપડ વડાનું પરિણામ જો કેમ થયું હે અંકિતાબેન? મને અગાઉ દાંત આવી ગયા.
એવું કાંઈ ન હોય, થવાનું હોય. પાપડ વડા મેં ખાધા તાલે, મને કાંઈ નથી વાંધો.
કારણ કે તમે બધા કે લગ્નમાં જાશો, તમે બધા સારું સારું ખાવ, અમારે ન સારું સારું ખાવું હોય.
અને તમને બહુ દાંત આવતા છે એમ.
અંકિતાબેન ને તો આજ પછી દવા પીવાનો વારો આવી ગયો.
દવા પીવી ગમતી
હવે કેમ છું? રાગે આવી ગયો કે ન આવી ગયો? આપણે બપોરના દવા લઈ આવ્યા છીએ.
ઉઠ્યા નથી પણ એને મજા નથી. સવારમાં મેં ઉઠાડ્યા ને તો કે હું જાગતી હતી, મને મજા જ નથી કે આમ ઉલટી ને એવું બધું થતું હતું ને, એટલે કાંઈ નીંદર તો આવે ને, વેલા વેલા ઉઠી ગયા છે.
જો કે ખાવાનું તેવું શું હોય, જો કે ખાવાનું હોય એટલે તો થઈ જાય, પણ તોય એમ ઉટે બુટે ને એવું બધું થતું હતું.
હમ હા, પેપર નું તો પૂછો. આજે એમાં એક્ઝામ હતી એટલે પેપર હતું, એમાં બધું ભેગું થયું છે અંકિતા બેન ને. તો પેપર કેવું ગયું છે અંકિતા બેન?
હે અંકિતા, કેવું પેપર ગયું એ તો કે?
માર માર દેવાનું.
માણ માણ દેવાનું એવું થયું ને. નિશાળ કેટલી વાર ઉલટી થઈ હતી? બે વાર થઈ હતી.
તો પેપર લખતા લખતા દોડવા મળવાનું બહાર.
ના ના.
તો રજા પડે પછી થઈ હતી તો વાંધો ને, તો પેપર લખાઈ ગયું છે.
રજા પડી ગઈ. કામ કામ સુધી નતો વાંધો. હા,
હા, હમ
એક વાર તો આંચીને હાલતી થઈ ને ત્યારે જ એક વાર ઉલટી થઈ ને પછી એક વાર નિશાળ જઈ
એટલે છૂટા થઈ જાય પછી, એટલે પેપર લખવા ટાણે કઈ વાંધો ન આવ્યો એટલું. હા,
ઉલટીને હારવાર થોડોક પાછો તાવ હોય તેને આવી ગયો, એ નડે.
હમ તાવ આવી ગયો છે. હા, એમાંય છે થોડુંક.
હા, અને અત્યારે જો કે આ બધું ખાવા પીવામાં ફેરફાર છે એટલે થોડીક અસર થઈ જાય.
અને અમે તે રોજ ફરી ગઈ નહીં, સાંજે ટાઈટ પડે અને અત્યારે એમ એટલે ઉનાળો હોય ને એવો તડકો પડવા મળે, બે રેત થાય ને એટલે કોઈ બી બીમાર તો પડે જ.
હા
શિવાની લઈને આવતા રહ્યા ફરજે નહીં
હા, ફરજ આપણને એમ થાય દીકો થાકી ગયો છે ને તો ઘડીક તેડવી તેડવી કા ઉકારા કરે એટલે એને ઊભી રહેવા દેવી. હા, મોટી થાય એમ ફોન કરે બહુ.
શિવાની ને?
હા હા
હું હવે રોજ ફરજે લઈને ઉઈ આવવાનું.
હા હા
લે, એવું કેમ રાયડું નાખશો? કાલ ફરજે લાવ્યો ને તો કાલે એમ કરતી તો
હા, એને મજા આવી જાય એટલે કાઢી.
એમાંય ત્યાં આજે એને મસ્ત નવરાઈ નાખી છે ને એટલે એને બહુ મજા આવે.
હા હા, બહુ પાવર. આજે આપણે ભેંસનો સ્પેશિયલ દિવસ હોય એવું લાગે છે, કેમ કે એને છૂટા ખડમાં સરવા મૂકી છે બાઈ એમ જો હાહુ હવે બે અને આરે સીવાની હોય તેમ છે.
મારે સીવાનું હતા.
હા, કેમ આજ કાંઈ ભેંસનો સ્પેશિયલ દિવસ છે?
એને ખીલે ખાવું નથી ને એટલે કીધું આપણે છુટ્ટી મૂકી દેવી. જ્યાં એને સરવું હોય એના સરવાની સ્વીટ આજ.
સમજો, પણ આ બે એવી જો કે છે ને કે છૂટા મૂકે તો ખાય નહીં. સારું, જો આ બાજુ ખાવાનું છે ને તો એ બાજુ મોઢું નહીં જ ભરતી ને અહીંયા ભરે તો.
એની ધરોડી ભાવતી હોય એ મીઠી લાગતી હોય એને.
હા, આ સીધા વાટમાં મૂકીને તો ના ખાવા નહીં જ જતી, અહીંયા ખાય.
થોડુંક આ ઝીંઝવા ખડ ખાધું થોડુંક, જોઈ નાખણ બે મોઢા ફેર્યા છે, આ ન ખાધું, ઝીંઝવો ખાધું થોડુંક પાડી
હા, કેળને પાડે દે.
એટલે તું અહીં હોટેલ લઈને ઊભી થાવ. ઓલ બાજુ જાય ખાય તો ઓલ કા ખાવાનું છે ન ખાતી ખા દૂધીને વેલો નથી ખાવાનો, ઓલો જોયો જો સા એક બર ખાવા દેવાનો પાછો.
ખાવા તો મળે આજ તો તને સારું સારું ખાવા મળે એમ છે, ખાતી નહીં.
ઓલ કા ખા
મેં થોડુંક ઓછું ખાય છે ને એટલે કીધું છોડીને એને છૂટી ખવડાવી, પણ જો ખાવું નથી એને.
નથી ખાવું તો ખાશે ઈ ઝીંઝવો કૂણું કૂણું છે ને ઈ ખાય છે. જો જો ખાવા મળી કૂણું કૂણું છે ને એટલે.
કોણું કોણું ખાય. અને પાછળ એના ફેમિલી મેમ્બર બધા રાડે રાડ નાખે છે કા.
ક્યાં ગઈ મારી માં? શિવાની નથી રોતી, હું વહી જાઉં તે.
એની જેમ જ બધી પાડવી શરૂ કર્યું છે રણકવાનું.
અમાર વંશભાઈ ગોદડી સુકવા ગયો. ના સુકવી એ કેસ ગોદડી હે રેવા દે ને, હું હુકવી દઉં. પણ આમ જો તો એ બારીએ જાલી ને દોરી ના હુક દોરી પડીશ. લાય હું હુકવી દઉં, લાય. ઓહો હો, કેમ થયું? બીજા કપડા પાડે જો, બીજી લેંકી ટીંગાઈ છે જો. લાવો વંશભાઈ નું અમારે આવું જ કામ હોય. હેઠો નીચે ઉતરી જા તું, હાલ. હા જો આમ કરીને આમ હુકવાઈ ગઈ. લ્યો તો
એમ નહીં, કોક દોરી હાલા શિવાની લેગી પડે પડે નહીં તે.
એટલે ત્યાં બાંધી છે તે આ એને બાંધી દીધી.
હા,
આમ જો તો એ કે પડે ને પડી જ નહીં. એ સાચી વાત હો, ટીંગાઈ રહી. શિવાની નાય લઈને વિયાવા છોકરા જો, અને ઈ રમે છે.
બોલે તો હારું.
ઉરીસા ઉરીસા નીચે બે ગઈ છે,
મેં કીધું બોલે તો હારું, તે બોલવા મળી ગઈ.
પછી બોલવા મળી ગઈ. કેતા આજે તો કેતા શિવાની
બોલતી બંધ બોલતી બંધ થઈ તો હારું.
લે તોય બોલે છે ને. આમ તો હરપાલ ફરતો ફરતો ફરે છે.
અત્યારે બોલાય નહીં. બોલતી બંધ થઈ તો બંધ થાય તો હારું.
હરપાલ બોલે છે, બોલાય તો ને હરપાલ બોલાય તો શિવાની કેતો તને આવડે શિવાની નામ?
દીદી બાઉ બાઉ.
હે શિવાની આવડે છે એને? હા નસલ એમ કે શિવાની કેતો હરપાલ. શિવાની બેને કે રેવું નથી નહીં જો ને કેમ કરે છે પણ
રેવું નથી ક્યાંય. આ બાજુ ફરી જાવ દીકાવ, આ બાજુ ફરી જાવ.
ડબલ ઓશિકા નાખીને તાર પપ્પા જો હુતા છે.
હવે ટેકો દઈને ઊભું રહેવાનું કદીકા
હા તો ગમે એનો, તો ગમતું છે ઊભા ઊભા જો, તો ગમે શિવાની દીકરાને તો ગમ્યું ને.
તો ગમે દીકા નહીં
હજી તારા ફૂઈ શું કરે છે જોવી.
તો ગમે.
હાલો પરદેથી એવા બા હતા, બા ફરજે ગયા છે હવે ને આપણે ઘરે આવતા રહેશી. અને એના ફૂઈ હજી આમ કહેવાય કે ઊંધ મૂંધ હજી પડ્યા છે, કાંઈ ખાધું નથી ને કાંઈ પીધું નથી. ખાધું તો ખીચડી તો એમાંય ઉલટી થઈ ગઈ, એટલે ટીકડી કાંઈ પેટમાં તો ટકે જ નહીં. હે અંકિતા બેન, હું અવાજ નહીં થાવતો મારું કે હું હવે કેમ છે? કાંઈક થોડુંક બિસ્કિટ બિસ્કિટ ખાવ નહીં? કાંઈ ખાવું? ઓહો હો, થોડુંક લાલ સોળ થઈ ગયું.
મોઢું લાલ સ્વાદ થઈ ગયું.
એમાં એક્ઝામ છે, વાંચવાનું હોય. હે અંકિતા બેન, જરાય મૂડ નથી? હમ બાર અવાજ નહીં સંભળાતો, બ્લેન્કેટ બાર હોય તે હું થા ચીહું નાખતો હોય ઠેઠ ફરજે સંભળાય. અત્યારે મજા નથી ને તો બાર અવાજ નહીં થાવતો અંકિતા બેનો. હાલો હવે ફટાફટ આપણે કંઈક વાળું પાણીનું તૈયાર કરવી. અંકિતા બેને ખીચડી તો બનાવી દીધી હતી, પણ એ કાંઈ એમને ખાવું નથી. બીજું શું ખાવું છે તમારે? કાંઈ નહીં, બધી જે પૂછો ને બધી ના જ પાડે છે. આપણે એમ કે શું ખાવું છે તો કે કાંઈ નહીં કાંઈ નહીં, બિસ્કીટ છે, કોઈ ખીચડી છે, તો કાંઈ બીજું કાંઈ બનાવવું હોય તો બનાવી દેવી. હે હે ના ના, હજી અંકિતાબેન બધી ના જ પાડે છે કે અમારે કઈ ખાવું જ નથી એમ કે છે અંકિતાબેન.
ના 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 ના.
હે શિવાની, તાર ભાઈ તો બધી ના જ પાડે ખાવાની. હે શિવાની જો ઘડીક વાર ફોન કર્યા અને હવે એના પપ્પાને દોરી પકડાવી છે.
હવે આપણે હિસકાઈ તમે કાંઈક ખાવાનું કરો.
હા, એ તો પછી ન હોય ને હિસકાવી જ પડશે, નકર ખાવાનું નહીં થાય કે.
કાંઈ
હે શિવાની, હજી જાગત છે હો, ભૂતી તો નથી જ તે.
બહુ ફોન કર્યા આજ તો.
રોઢા ટાણે બહુ ફોન કરવા મળી નહીં. હવે શિવાનીના પપ્પા એને હિસકાવે. હવે ફટાફટ જાવે અને વાળું પાણીનું કાક તૈયાર કરવી. અને અત્યારે અમારે અંકિતા બેન હવે ઉઠા છે અત્યારે વાળું ટાણે, એટલે હવે જો કાંક થોડીક ભૂખ્યા પેટની એમ ટીકડીને એવું પીવાનું છે ને તો ટીકડીને એવું પી નાખે અને આપણે હવે ફટાફટ કાંક વાળુનું એમના માટે કાંક અલગથી કાંક બનાવી દેવી. તો બસ હવે આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
રે બધા તું લઈ ગયેલી. તાજુ તાજુ થઈ ગયું.